Har Har Shambhu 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 Mahadeva Shambhu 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 Mahadev Har Shambhu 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 Mahadeva Shambhu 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 Mahadev Har Shambhu Shambhu.
ઓ હયું ચડું હિંડોળે પગ ટકતો નથી મારો, એ મોએ પછી આજ છે શિવરાત્રી નો દાડો.
વાહ, આ તો ભોંગ પીવાની છોકરા, ભોંગ.
કાકા, એટલી પીવો, એટલી પીવો, એટલી પીવો કે બધી ભોંગ પટાઈ નાખો આજ તો તમે જઈ.
હા. અલ્યા હમણાં જોઈ રસ્તો ઓમ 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 જાતો ના થઈ પડે હમણે.
ઈ વાત આજ પગ ઓમ નાખશો ને ઓમ જાહે.
ઉવે.
કાકા, ભલ્લુ કાકા નળા નહીં હાલવાના.
હા. અલ્યા આ તો ઈવન થી વધારે પીવો છે મારે, જોજે.
ઓય.
એટલે તમારી તાકાત છે મારાથી વધારે પીવાની?
અલ્યા પણ આઈ જાજો હળો તાણ પેલે.
હો.
શંકરે આઈ જો તાણ.
હેડો તાન, શંકરે જોઈ લે કોણ વધારે પીવે છે.
હારું હળો તાણ.
હેડો તાન.
હળો.
લે ભરતભાઈ, તમે કૂટી રહ્યા કે નહીં હટા?
બોલો છોટુ. બસ આ 2 મિનિટ. આ
ના ના ભાઈ, આમ તો હકરી કૂટવાનું છે, ભોંગ બનાવવાનું છે હશે મસ્ત.
અને એમાંય પાછો આજ શિવરાત્રી નો દાડો. ઓહો, બધા હવ સક્રિય કરી કરીને ખાતા હશે ને આપણે વળી ભોંગ પીવા છે ને ચેવી મજા હતો ને.
જબર મજા જ છે. શિવરાત્રી નો દાડો એટલે જેવો કોઈ એવો.
હવ કરતી હારામ હારો.
હા હા.
અલ્યા સોગારજી, અલ્યા મારું બેટું સોગારજી થાચી ગયા પણ આવી જ ગયું છે હવે.
હા હા બોલો. ઉવે આઈ ગયું શંકર નું મંદિર.
હું તાન હેડો હવે આપણે વાર નહીં કરવી.
ઉવે હેડજો, હું તો વાઈટ જોઈ રહ્યો છું.
પણ હું વધારે તો હું જ પીયો.
અલ્યા તમારથી વધારે હું પીયો.
એ તો જોવા હેડો કોણ વધારે પીવાય.
હળો તાણ જોવો.
છોટું હવે કમ્પ્લીટ થઈ ગયો, લાય મસાલો નાખું પરો.
જય શંકર ભગવાન.
એ શંકર, સૌથી વધારે ભાંગ તો હું જ પીવો જોઉં હો.
અલ્યા ભલ્લુ કાકા, સુગર કાકા, તમે કેમ આટલી વાર કરી તમે?
અલ્યા આઈ ગયા કે હવે?
શું આઈ ગયા?
હાય પેડા પેડા પેડા, એટલે આગળ જતા રહો કોઈ.
ઓમ ફરી દો.
અમે ભરતભાઈ બે કીધું હવે તૈયાર કરવા માંડો તાન, અરે આવી જ ના આવી છે નક્કી.
ના ના, આવો, હવે ભૂલતા હશો.
હા, અમે ભૂલતા હશે લા, આ ભંગ પીવાને અમે ભૂલતા હશે.
ઓવે
ના ના, ભૂલો જ નહીં પણ તમે.
લે હેડ તાન છોટું, બનાવવાનું ચાલુ કર હેડ તાન,
હા, બનાવીને તૈયાર કરી નાખ્યું.
તો ભરી આલો તાને.
ભરવાનું ચાલુ કર હેડ.
ચમ ભરવાનું ચાલુ કરો કે?
અમે અમાર બે લ્યા થોડું આડું અડવું ઓમ ઓમ છે, એટલે અમે બે હોય લગાઈ છે શરત.
ઓવે
હવે કે વધારે ભંગ પીવે કુલ, એટલે તારે ખાલે ગણવાન છે કલુડીઓ, ખાલે તું તાર કલુડીઓ એકલી ગણ.
કે કેટલા પીવી છે યારી?
હા
હારું હારું ગણાવ છે, અમે તો ટેસી કોમ નહીં ગણા.
હા રે, તું તાર ખાલે કલુડીઓ ગણ.
અને એક પીધા ચેડ પાછું કડક કરવું હોય તો કહેજો, હું નાખશો પાછો.
ના ના, એ તો ઓવે ના, પેલા તમે શરૂઆત તમારથી કરો લ્યા.
ના ચેક તો કરો. લે સોગાડજી, પેલી તમે પીવો. ના ના, શરૂઆત તમારથી કરવી પડે.
મારે જ પેલા પીવું પડશે.
ઓહો ઓહો,
લ્યો તાણ.
કરવી છે કડક.
મારી કડક ઘણી છે.
કમ્પ્લીટ છે ને?
Complete complete, ready ready.
લ્યો તાન.
પીધું તાર મુઈ હવે.
પીઝા
પલ્લુ કાકા, ટોળામાં છો? બનાવતો જેટલી મહેનત લાગી છે.
ભલ્લુ કાકા તો નક્કી આમ માપની પડે છે, થોડી કડક કરવું નહીં ભલ્લુ કાકા?
આહા, ના ના ના, કમ્પ્લીટ છે.
લે છોકર કા,
પીઝો.
હા પીધો.
બીજો
મારી કડક કોમ છે.
ના ના, માપે છે હજુ થોડું ભરો તો ભાઈ નાખજો.
માપ.
ના ના, માપ.
ના ના ના, અલા
આ થોડીક જ નાશું છે આટલું.
બરોબર, હું કમ્પ્લીટ કરી નાખું.
એટલે આ તો વધારે નાખી છે.
અલા, બહુ કડક મત કરો મારી બીડી પણ ગળો પડે છે.
ઉવે ઉવે, પછી કોમે કરવાનું.
પલ્લુ કાકા, થોડું કડક તો કરવી પડે કે?
ના ના ના, એટલી બરાબર છે.
ના ના, મન તો સુગર કા પીધી કે કોઈ લાગ્યું નહીં. તમને તો થોડુંક લાગ્યું પણ સુગર કા હમ જોજો, ઓમ નરમ નરમ બેઠા છે.
ઉવે ઉવે, કરો હડો તાણ, કરો હડો તાણ, કડક તાણ
કરો તાણ હવે કડક.
ભરતભાઈ, કોડી જાવ, થોડું નાખો ફેર.
લ્યો તાર ફેરથી.
કડક કરીને આલો. લુવાનો વારો આવ્યો પલ્લુનો.
મારો વારો આવે છે,
ઉવે
ઓય ઓય, આલ્યો આલ્યો.
એક જ થયું છે હજી.
લ્યો.
એક જ થયું.
ભલ્લુ કાકા શું થયું?
કોઈ નહીં.
કોઈ ના થાય તો કડક કરી હલકે તો.
કોઈ નહીં.
ભરતભાઈ તો ખોડવા ચાલુ રાખો.
આ ચીજ છે લ્યા.
હા, હાથમી સટી. કાકા, ભલ્લુ કાકા ચમ બહાર નીકળે છે?
છોટુ, કડક કડક કડક
કડક કડક, પાસે વેઠ, પાસે વેઠ.
કડક કડક બરો લ્યો તાન.
ભલ્લુ કાકા પેલા સડી બાજી હો, સડી ભંગ.
લ્યો.
નાખો નાખો તમે.
હા, ફેરથી નાખો, થોડીક થોડીક કરવી છે હજી.
કડક કડક કડક.
અલ્યા છોટું હાથ લે.
કાકા ઘેર ભોઠા છે પછ પાછળ.
લ્યો,
વાઠા તો વાંધો નહીં, છોકરા પીન તો જાહો કે.
તારી કડક જબરજસ્ત, એનથી કડક કરવી બેરથી પીન કયો.
અલા જીતવાનું છે આપણે, જીતવાનું.
પછી જીબ્બાનું છે ઓ.
જીતવાનું તો વાંધો નહીં તો.
અરે જીશે કને હાલવા નતું, મન તો વીરી ગયું.
હા, સોગડ કાકા.
ઓય ને ઓય ને
પલ્લું નતું આવવાનું.
ના ના, સોગડ કાકા.
ના ના,
ઓ મેં પીધો.
ઉવે વોન.
લ્યો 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 લ્યો.
અલ્યા કાકા ઓછી જોયો.
ભરતભાઈ હવે નહીં બનાવી, રવા દો.
સોગાડજી, મારા બેટા છોટું બહુ હારા હે હો બા.
बहुत बहुत હારા હૈ.
હા, બહુ હારા હે આર્યો. આપણા ભંગ પાયા, બાપડા ભંગ પાયા.
ભાંગ પાયા,
દીલા જબ્બર મારો લે સેવા કરી હો.
સેવા કરી.
તુમારા બહુ બહુ મોટા મોટા આભાર.
આભાર આભાર
ભલ્લુ કાકા, ભલ્લુ કાકા, હું એકલો નહીં, ભરતભાઈ હંગાત હતા.
મુએ
ભરતભાઈ, તમારે આભાર.
એ લોબડા તારો બહોત બહોત આભાર હો.
બાર
છોટું, આ હજી કડક, હજી આટલી બધી કોઈ કડક નહીં કરી. આપણે બીજા પેલા આવે છે ને, આ તો કેટલી કડક કરાવે છે.
એ
ઓય થોડુંક હજી કડક કરાવડાવે.
કાકા હવે નાખો તમે.
કિધર જાતી તુમ?
મેરા કાકા લથડિયા ખાતી.
કહાં ભી નહીં જાતી.
અચ્છા, મેં ઓમ લથડીઓ ખાતી તું?
ચોય નહીં જાતો. આ તો ખાલી કોઈ પગ ભોય મેલ તો કોઈ ધરતી હલક નહીં હલતી,
ધરતી તો નહીં ને મારું બેટું છોટો.
હે
આ તું ચમ આમ આટલો બધો ઓમ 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 ફરતી?
ઓમ ઓમ ફરતી.
ઓય છોકરા કાકા, માવડું મારે પગમ ચક્કર થી ને એટલે ફરવું છું.
ઓવે, હું શું કહું?
ઓલે
ઓય હવે સડ્યું છે ભંગ.
ઓય ફરે છે એ નક્કી છે.
એ એલા એ
શેઠું રે, શેઠું રાખી, શેઠું રાખી.
અરે જીસન બેઠ બેઠ.
એ હું શું કહું?
હા હા,
છોકરા કાકા ઓય બેહી જાઓ, બેહી જાઓ તમે,
હજી એક એક પેક મારવો છે. એ
ઓવે ઓવે ઓવે, હેડો.
એ બના લ્યા.
બેહી જાઓ, બેહી જાઓ તમે, આટલા આગા આવો થોડાક.
એક
બેટર ઈમાં કા થોડો ટેકો રહેજે હો.
હા, રાખું છે, પણ આ તો પેલા બાવા જાવ એમ કરી.
એક કડક એક એક
કડક કડક છોટું.
લ્યો કડક કડક.
દમ કડક હો.
લ્યો, તમારા મોં લીધી તો ખબર હે ને?
એકદમ કડક.
ઓ એકદમ કડક હો.
કડક કડક.
આ પાણી ના ભોય પોડું બોડું ફોડી રહી.
એ કાકા, એ એ એ એલા પકડો, અલા પકડો, એ અલા પકડજો, અલા
અલા ભરત પેલા જાજો.
એ એ એ
પકડજો લે,
એ પકડ એ એટલે એ
એ અલા, પકડ લે, પકડ
એટલે પલ્લુકા તમે આવતા રહેજો, હમણાં કોઈક નુકસાન કરજો.
અલા પડ્યા, અલા પડ્યા.
એ
આયા
ઉભો થા, ઉભો થા.
પકડ, ઉભો કર લે.
બસ.
અલા સોલકી લે આવે. અલા ધાની હોય છે.
પોડું ઉડી જાવ એનું પોડું.
અલે જેસલ, હાથીને લઈ જાજે હો.
ભલા,
એ તું કોનું છોકરું છે લ્યા?
હું તમારો
અલ્યા ઓય એક કે થાપ મૂકો હમણાં. આ કોનું છોકરું છે લ્યા?
આ કોનું ખૂંટી ખ ખ
ખસ ખસ ખસ.
એ
કયો લે ઓય.
ના ના, કોઈ નહીં.
લે એ પોડું વારા પોળી રહ્યું હોય પ્લાસ્ટરમાં.
એ
ઉભો કર.
બધા લે છોકરીઓ બધા.
મો ચો હું, ચો હું મો
ઉભા તો, ઉભા તો છોકરા.
અલા આપણી
તમે તો મંદિરે છો, મંદિરે.
માં ખર્ચો હે.
અલે જેસલ, ઓય લઈ જો હાથીને હો.
તમારે ઘરે સારું લઈ જાઓ,
બધા
અમાર બીજા આવશી.
છોકરીયા.
હે,
એ એ એ જેના છોકરો હોય ને એને ઘેર જતા રહે.
દોર હવે.
પણ અમે તમારા છોકરા છો.
અલા જાન હોય ને આપણે બહરો કરી કરો. હેડો લે, આપણે બે હેડો.
હા,
આપણે બે પેલા સીધે સીધા હેડા જ ઓ ઘરે કે જો પગ એ જો થાક લાગશે એ બધા થા ખરા.
ઘરે. ઘર ચો હે આબુ?
ઘર ઘર તો મને નહીં ખબર.
હા, તો ચો રહા.
પેલી બાદ ના આ વચ્ચે બાદ. અલા એ ચોકલેટ એ ખબર નહીં, અમને ચોકલેટ ખવડાવવા પડી હોય.
આ કોને ટેણીયા છે? ચોકલેટ 10 રૂપિયા આલ લો છો હમણાં.
10 રૂપિયા આલું હમણાં. હાલ નહીં, હાલ નહીં.
એટલે પણ બે ચાર પડશે હમણાં, પોડું બોડું ઉડી જાય ને ઉપાડી જાય હમણાં.
ઓ જબરું કરે કે અડવા દેતા નહીં.
લાવજો સારું પોટું જો.
એ એ એ એ
એટલે એમાં ફોન, એમાં ફોન,
એ
બે આકલા પડ્યા.
એમાં ફોન તો જો આવ્યો.
એ
રાજે ફોન,
અરે હમણાં
અલા
એમાં ફોન તો જો લ્યા.
ઈ તો પેલો ઓલો લઈ ગયો.
અલા એ અલા, પણ ઉભો કર કી.
એમાં ફોન, એ માં ફોન તો જો. સોગાજી, મારો ફોન જો છે ને.
એ ભલ્લુ,
શું છે સોગાજી?
પેલો પહાડ છે, આમ થયો અમને આમ થયો અમને આમ તેમ થાય હે.
ચમ હલે હે?
મારો બેટા જબર લે, ઓમથી ઓમ ઓમથી ઓમ થાય.
ઓમ છે ઓમ ને ઓમ છે ઓમ ને ઓમ છે ઓમ થાય.
અલ્યા બલ્લુ કાકા, છોકર કાકા, પહાડ નાથી ઓમથી ઓમ દાદા નો ઓમથી ઓમ તો થોડો તમે
અલા, આ કોણ વ્યક્તિ છે?
તું કોણ છે લા?
તમે ઘેર હાડો, ઘેર હવે હેડજો.
હે? કોણ છે લા?
હા હા.
કોણ છે લા તું?
ઓ ઓ ઓ.
અને બે ચાર ભાગ્ય પોટું હોય ને અમે પી ગયા છે ને પી ગયા છે.
મને અડધો કરી દો. આ આમ જો, આમ જો.
હેડો કાકા, હેડો.
આ આ આ આ આ
યા
અહીંયા પેલા કાસબા ગોળ ને.
આ આ.
ખસર કદાળું હારું હેડે.